નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. તો બિહારની ચૂંટણીને લઈને કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સીઆર પાટીલને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. સીઆર પાટીલને સહ પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. સુરત એરપોર્ટ પર સીઆર પાટીલના આગમનને લઈને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યકરો અને નેતાઓએ પુષ્પ વર્ષા વડે તેમને વધાવ્યા હતા. આગામી બિહારની ચૂંટણીને લઈ કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સીઆર પાટીલનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં બિહારમાં આ વખતે એનડીએની સરકાર બનાવવાનો પ્રયાસ કરીશું તેવું જણાવ્યું હતું. હમણાં સુધી બિહાર વિકાસ માટે ઝંખી રહ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું વિસ્તરણ થઈ રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ બિહારની ચૂંટણીને લઈ મને સહપ્રભારી તરીકેની જવાબદારી આપી છે. સુરતમાં પણ બિહારના લાખો લોકો વસે છે. આવા લોકોનો પણ બિહારના જે તે ક્ષેત્રમાં શ્રેય રહ્યો છે. ગુજરાત અને દેશના વિકાસ મોડેલને લઈ અમે બિહારમાં જઈશું. ગત ટર્મની જેમ આ વખતે પણ વધુ સીટો સાથે બિહારમાં એનડીએની સરકાર બનાવવાનો પ્રયાસ કરીશું. બિહારના લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ મોડેલ પર વિશ્વાસ અને ભરોસો છે. બિહારમાં પણ હવે વિકાસના મોટા કામો થઈ રહ્યા છે. આટલા વર્ષોમાં બિહારનો વિકાસ થયો નથી.
माननीय श्री अमित भाई शाह साहब और श्री राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा साहब ने बिहार में सब प्रभारी की जवाबदारी दी हुई है। मुझे विश्वास है कि सूरत में भी बिहार के लाखों लोग हैं, वो भी अपने विस्तार के साथ अपने क्षेत्र में, बिहार में अपने अपने क्षेत्र में, अपने अपने विधानसभा में उनका वहाँ पर भी से है। उनकी बात वहाँ के लोग भी मानते हैं। उन सब की मदद के साथ कि गुजरात के डेवलपमेंट।